હા, બંકો આયો. અરે સામો પડે, સામો પડે, સામો પડે. ગુડ મોર્નિંગ, નમસ્તે, જય શ્રી રામ. તો ભાઈ આજે છે રથયાત્રા અને અમારા ગામમાં ફૂલબાઈમાનો વરઘોડો હ, બરોબર. અને આજે બીજય હ, તો સવેલા જઈને આવી ગયા, દર્શન કરીને આવી ગયા. આ ચોલ્લું તો મને દેખાતું હે, બરોબર. તો વરઘોડો આપણા ફળિયામાં આવે, આપણા ઘેર આવે, બરોબર. તો એને પેલા આરતી ઉતારવાની એ બધું કરવાનું, પછી વરઘોડામાં ફરવાનું, બરોબર. જમવા બમવાનું થઈ ગયું, ખાઈ લીધું ઘેર આવીને, સવેલાથી આવીને, બરોબર. હા ભાઈ, આવી ગયો હો વરઘોડો માતાજી, એટલે પેલા દીવો આરતી કરી લઈએ. હા હાવ લીધ્યા. અલી હા હા હા, દીપો ને વા મહેશ ભાઈ, મહેશ આરતી ઉતારે. થઈ ગયું બાબુ કાકા? એવું હાલે કેમ તો એ ચાલ હાલો પકડ. आ गया, आ गया, सब आ गया. હા ચાલો. અલિયા તું તન કોને બે હારે મોરો હણો. એ જવા દે, જવા દે, જવા દે. ટાટા ટાટા કઈ દેવો બધા પછી લા હેડ ઉપર ઘેર આમ જતા હેડ ઉપર ઓમ મેલી. હા હા, મારે યાર જન્મ ધારે એટલો. હા, તમારે હજુ કેટલો થવાનો? ભાઈ જઈએ હવે વરઘોડામાં ફરવા માટે. વરઘોડામાં નીકળે છે હવે. અને આ બાજુ હા માધ્યો આયરો માધ્યો ફાતરો. અને આ બાજુ વરઘોડો ચાલુ. ભાઈ અમાર છાપરિયાનો બંકો મળી ગયો સાયલો કાકો. શું કરવાનું ભાઈ? બધા વિડીયો જોયું એટલે નક્કી. હેડો હેડો જઈએ. તો ભાઈ વરઘોડો ચાલુ થઈ ગયો ને અમે જઈએ વરઘોડામાં, બરોબર. સૈલા કાકા ડાન્સ કરાવવાનો હે, બરોબર, ડાન્સ કરાવવાનો હે. દીપક કાકા
જવું હોય તો આજે.
એવું ના થાય યાર, એવું ના થાય. ભાઈ અમાર ગિરીશ અને આ સુધીર મળી ગયો. ગિરીશ ના આરતી ઉતારવાની. એ બા ધરાય. એ ભાઈ લાલભાઈ, લાલભાઈ ઠંડુ કરાવો હ અને કરોડપતિ.
તો ભાઈ અહીંયા થોડી વાર રિસેસ પાડવામાં આવી છે, કારણ કે નાસ્તાનો ચાનું આયોજન કરેલ છે. અને આ વારી ટ્રેક્ટર ફેવર ફેવર કરી. ઓકે ભાઈ માં એ અત્યારમાં ના ખરા. હા, તે એમની આરતી કરવાની છે એટલે ના ઉપડે.
ના ના, એમ તો
તમે અઠવાડિયું નાનો ચાલે પણ આરતી કરવાની બરોબર.
અરે ભાઈ ના એ
ના હે ને તો પછી આરતી કરવાની.
ના એ ના
હા તો પાસ અમારે એવી તપાસ રાખવી પડે. હું કે વરગોળા?
ઉતારે તો ખબર ઉતારે વિડીયો મને ખબર
ઠંડા પાણી ના, ગરમ પાણી.
હા ચકા, આ ના આવ્યો કે નહીં ના આવ્યો?
પડજી. આવું વિડીયો ઉતારે મને ખબર પડજી.
હા
ભલે ભલે એવું વિડીયો ઉતારે.
હાર હાર હાર, પાછું મન ચોખ્ખું રાખજે પછી આરતી કરજે.
ના ના, હા મારે તો મન શું તમારે નહીં હોય.
હારું હારું. હા મારે વાંધો ના, આરતી નહીં ઉતરવાની અમારે.
જીતો હમણાં ના જીતો.
ખમણ મળી બે માણું, ખમણ મળી, ખમણ મળી.
હરેશ જોજો, બોલજે ખમણ મળે, ખમણમાં સેવ મળે એમ કે છે.
ઓન પૈણાય પણ કશું આવડતું નહીં યાર. હી ખારું પણ એમ બધું ખરા માણસો યાર.
અગરબત્તી બગર હવે જાઓ.
તો ભાઈ આ ચકલોન દોણા નાખી દીધે,
એક જ હાથ, એક જ ગારો, એક જ ગારો, હાથનો ગારો.
ચકલોન દોણા અને સેવ નાખી દીધે. જો આટલો બધો ચકલો હોય.
હું નાખું પતી ગયું બસ આમ.
પેલું છો જો મેકો મેકો બાંડ્યો. હા રે મેકો બાંડ્યો. બે મનોની થઈ ગઈ ને એટલે હાલ દીધી છે ને. અને ચકો હોય બેઠો બેઠો ચાલુ રાખ્યું.
ભૂખ લાગી. હા,
હા તીકાનું ખમણ પતી ગયું.
સેવ ખમણી
સેવ ખમણી તેરા બાપ છોડ કે ગયા થા કે તેરી માં.
નકુંગા નહીં અડધું.
આ પૌવા કરતા સેવ વધારે નાખી લકોટા.
વાટા નહીં, ફોન કરજે એમના ડોટાને.
હા ના ગિરીશ ના
હા, એક જ ફોન કરજે એમને.
ગિરીશ તો ગયો તમારે.
એક જ ફોન કર.
ભાઈ નાસ્તો બાસ્તો કરી નાખ્યો, ચા બાય પી દ્યો, ચાય બનાવ્યો તો. અને મારો ઘોડો આગળ જતો રહ્યો. અમે જતા મસાલો પડીકી ખાવા. હું તો નહીં ખાતો મસાલો, આ ભેમો ખાય. હું તો પડીકી બંધ કરી દીધી પણ આમ હોમેથી લઈ આલી કારણ કે નહીં ખાતો ને એટલે. અને મારો ઘોડો આગળ જતો રહ્યો. જઈએ આ બાજુ ગીત હારું આગળ. ભાઈ સાહેબ વર ઘોડામાં વરસાદ ચાલતો આવી ગયો. પબ્લિક પબ્લિક રાગ રાગ આવે. હ હું કેવું? હા નાઠ્યા નાઠ્યા બધા નાઠ્યા પબ્લિક.
ના ના ના. અલે આ મારે એક નોન થઈ ગયું છે એટલે.
શું બા કદી કી મન જોવા દે આમ પબ્લિક બધું નાઠી એટલે બતાવો ને. હા બંકો આયો ટોરું હરી ભાઈ આઈ જજો. મ્યુ ક્યાં તો બસ કાકા
આઈ જા.
એ બકા કતી કોમાઈ જાઓ, ઓમાઈ જાઓ, ખબર પડે ને. આયો બંકો.
વાર ગોરો હેડે વીડિયો મેલવા ઉતારીએ.
ભાઈ, ટૂંક જ સમયમાં મારો કલર થવાનો હો. કલર કોક ને કોક ગહી જ નાખશે. નમૂનાઓ તૈયાર છે બધા. હાય લાલ બાબુ, એ તારી બે બંકા કલર વાળા થઈ ગયા, છેવટે કલર કરી નાખે મને.
થઈ જ ને વરઘોડો.
હા?
હા ભાઈ, આ હું ના ઉતાર ચોલક ફરવાનું એમને એમ.
તોય કાકા જોવી.
અરે સામો પડે, સામો પડે, સામો પડે.
લઈ જા ભાઈ, આપણી હાલત જો હે, લોકો મારા હારા જપતા જ નહીં, પણ ભેમ એકલો રહી ગયો હો ને.
રહી ગયો.
પણ ભેમાન કલર કરવાનો 100%, 100% હો, કાયદેસર.
ગોપાલ રહી ગયો.
અમાર ગોપાલે બાકી હો ને, ગોપાલને કલર કરવાનો, કારીને કલર કર.
હમણાં કમાઈને આવ્યો ગોપાલ તો.
ચોકન નોકરી હતો.
હે નોકરી.
કમાવું તો પડે ને યાર.
બખા અમારા ટ્રેક્ટર રિવર્સ મારે જો પેલો તો જોમ્બાલી આગળ લઈ લીધું રિવર્સ મારા જોમ્બા માટે આ બધી ભવાઈ. હા, આ પૂજા લાલ ને મારા કઈ ઉપર સર ને પૂજા, પણ આ બે રોય ઉપર સરતો ને. ભાઈ, કલરની તૈયારી થાય છે, આમ બધા રંગે રંગાઈ જાય.
રંગાઈ જવાના એમ ને.
ઓકે, આ તો પહેલથી જ રંગાયેલું. હા હા ભાઈ, બે માનો અને ગોપાલ નો કલર થઈ ગયો, બરોબર?
કલર થઈ ગયો, બીજું કોઈ નહીં.
સપનું પૂરું થઈ ગયું અને ગોમમાં આવી ગયા, અહીં ગરબા ચાલુ થઈ ગયા ગોમમાં, બરોબર? આ છાપરિયા ડેરી ભાઈ.
ઉભરા ઉભરા બતાય.
નહીં જે આહા જબરું કમ્પ્લીટ કર્યું.
તો ભાઈ અત્યારે 5:30 વાગે અને વરઘોડો અવડો પૂરો થયો અને આપણે આવી ગયા ઘેર. અને આપણી હાલત જુઓ ભાઈ, કલર કલર એટલો કલર ને કલર તો કપડામાંથી કલર જાય જ નહીં એવું હોય. અને અત્યારે નાવું હોય પેલું, કારણ કે કંટાળો આવે શરીરમાં, ગરમી ગરમીનો કલર હે ને કઈડ, એટલે પેલું નાવું પડે, બરોબર. क्या है? मैं ते था लद रहा हूँ। अच्छा है, ठीक है। है क्या बना है खाने?
ठीक है, ठीक है।
खाना क्या बना है? खाना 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 खाना।
ગોટા. ગોટા નહીં ખાઈ લ્યો. ગોટા પાણી નીકળી નીકળી તો ગોટા પાણી ખાધે.
તું કયો તમે પારિયાલો ગોટા.
ના મને આવડતો.
તો ભાઈ નહીં લીધું હ, નહીં તૈયાર થઈ અને આવી ગયા ધાબા પર, બરોબર. અને ખાવાનું બાકી, ખાવાનું બની ગયું હ અને વરસાદે ચાલુ થઈ ગયું હ. વરસાદ ચાલુ થાય ને એટલે લાઇટ જતું રહે, બરોબર. એટલે આપણે આવું ચાલતું જ હોય. અને વરસાદ ચાલુ થઈ ગયો, જોરદાર બતાવું તમને, બરોબર. જો એ પપ્પા આયા બાઇક લઈને અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. તો ભાઈ ચલો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.